લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રંજન ભટ્ટના વિરોધે પોસ્ટરનું સ્વરૂપ ધારણ કર્યું છે. ગઈકાલે રાત્રે કેટલાક વિરોધી તત્વોએ સંગમ ચાર રસ્તાથી માંડીને આજવા રોડ, વાઘોડિયા રોડની કેટલીક સોસાયટીઓની બહાર રંજનબેનના વિરુદ્ધમાં સૂત્રો લખેલા પોસ્ટરો અને બેનરો લગાવવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. આજે સવારથી જ આવા પોસ્ટરોના ફોટા સોશિયલ મીડિયામાં જબરદસ્ત viral થયા હતા. ભાજપના સંગઠનની જાણ બહાર શહેરના પૂર્વ વિસ્તારમાં આવા પોસ્ટરો લગાવવા અશક્ય છે, ત્યારે પાર્ટીમાં રંજનબેનના વિરુદ્ધમાં કોઈ પડ્યું છે તે જાણવું અનિવાર્ય છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટની સામે કોંગ્રેસને ઉમેદવાર મળતો નથી. આવા સંજોગોમાં રંજનબેન જંગી સરસાઈથી ચૂંટણી જીતે તેવી સંભાવના પણ છે. રંજનબેનની સામે હવે એમના પક્ષના કેટલાક અગ્રણીઓ પડ્યા હોય એવું લાગી રહ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે રંજનબેન સામે પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ પણ છે. એમના વિરુદ્ધમાં છેક દિલ્હી સુધી ફરિયાદો થઈ ચૂકી છે અને આવા સંજોગોમાં વડોદરાની લોકસભાની ટિકિટના મામલે મોવડી મંડળ ફેર વિચારણા કરે તેવી શક્યતા ચર્ચા રહી છે. ગઈકાલે રાત્રે શહેરના પૂર્વ વિસ્તારમાં રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર વોર શરૂ થઈ ચૂક્યું છે. વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા, આજવા રોડ અને વાઘોડિયા રોડની કેટલીક સોસાયટીઓની બહાર રંજનબેનના વિરુદ્ધમાં રીતસરની જંગ છેડાઈ હોય એવા પોસ્ટરો લાગ્યા છે, જેની ચર્ચા માત્ર વડોદરા શહેર ભાજપ સંગઠનમાં જ નહીં પરંતુ પ્રદેશ કક્ષા સુધી પણ થઈ રહી છે.